સુરતના અઠવામાં બડેખા ચકલા વિસ્તારમાંથી એક યુવાનની લાશ મળી આવી છે. યુવકના મોતને મામલે રહસ્ય સર્જાયું છે. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં એક યુવકની લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. બડેખા ચકલા વિસ્તારમાંથી 35થી 40 વર્ષીય રાજુ નામના યુવાનની લાશ મળી આવી છે. મૃતક યુવક પ્લમ્બરના કામ કરતો હતો. યુવકના શરીર પર ઈજાઓના નિશાન મળતા પોલીસ દોડતી થઈ ગઈ છે. ઘરમાંથી યુવકની લાશ મળતા અઠવા પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી છે. યુવકના મોતને મામલે હત્યા કે આત્મહત્યા તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે યુવકના પરિવારજનો અને તેમના સગા સંબંધીઓએ જણાવ્યું છે કે યુવકની હત્યા કરવામાં આવી છે, કેમ કે યુવકના શરીર પર ઈજાના નિશાનો મળી આવ્યા છે. હાલ તો પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે.
અમિત, અમારા શેઠનો ફોન આવ્યો હતો 10 વાગે, પણ અમે નથી ઉપાડ્યો. અમે કહ્યું પહેલી તારીખ જવાના છે કામ કરવા. તમે કહો હવે શેઠનો ફોન આવ્યો, અમે હવે જવાયું નથી તો ગાડી બોલે તો મેં નહીં ઉપાડ્યો. તમે કહો હવે પછી તો 1 વાગે અમારા શેઠના છોકરાનો ફોન આવ્યો, પછી ઉપાડ્યો કે આમાં અમિતભાઈ આપણે રાજુભાઈ એવી રીતે વાગ્યું છે મણકામાં, તો કે મણકો ભટકાઈને એવું થયું છે. પણ અમે મેં કીધું નોર્મલ જ હવે કાઢીએ ભાઈ. મારા કાકાને મેં અહીંયા રૂમ પર કાઢ્યો કે અહીંયા મર્ડર થયેલું છે. દુશ્મન તે કોઈ નથી હાથે, કોઈ ઉપર જાતો નથી. પણ સાહેબ હવે એ લોકો એમને પાસે પૈસા આવી છે બધું રહે. હવે કદાચ આવ્યો હોય પાછળથી કોઈ આવ્યો હોય તો ખબર નહીં.
કયા એરિયાની ઘટના છે?
આ આપણે કબૂતરા ખાનું અને ગોચા બેટરી પાસે છે. એ પોલીસ સ્ટેશન તો હવે મને ખબર નથી સાહેબ. લગ્ન તો થઈ ગયેલા છે. અહીંયા મારે હાથે આ પ્લમ્બરનું કામ કરે.
કેટલા વખતથી અહીંયા રહેતા હતા?
અહીંયા તો લગભગ 40, 30 વર્ષ જેવું થઈ ગયું સાહેબ. આ નાનો હતો ત્યારનું કામ કરે છે.
હવે તમારી માંગ શું છે?
અમારે ન્યાય જોઈએ આ.
Munna Malbari, S24 news, Surat.